અમદાવાદની સાધના વિનય મંદિર શાળાની વિદ્યાર્થીનીએ 15 દિવસની મહેનત કરી પ્રધાનમંત્રી માટે 100 ફૂટ લાંબી વિશેષ રાખડી બનાવી. પીએમ નરેન્દ્ર મોદીના સુશાસનના 11 વર્ષ અને ઓપરેશન સિંદૂરની થીમ આધારિત રાખડી તૈયાર કરવામાં આવી. રક્ષાબંધનના દિવસે સીએમઓ કાર્યાલય થકી પીએમ સુધી રાખડી મોકલવામાં આવશે. છેલ્લા 19 વર્ષથી વિદ્યાર્થીનીઓ પ્રધાનમંત્રી માટે રાખડી બનાવે છે.
રક્ષાબંધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જ્ઞાન સરોવરના ડાયરેક્ટર તેમજ Bharuch સબઝોનના મુખ્ય સંચાલિકા પ્રભા દીદીજીના સાનિધ્યમાં અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં 700થી અધિક ભાઈ બહેનોએ ભાગ લીધો. રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યા અને તેઓને પ્રતિજ્ઞા કરાવવામાં આવી કે શુદ્ધ સંકલ્પો દ્વારા આપણે આપણી રક્ષા સ્વયં કરવાની છે અને જેટલા આપણા મનના અંદર શુદ્ધ સંકલ્પો હશે, વ્યસન વિકારો નહીં હશે, તો પરમાત્મા આપણી રક્ષા હંમેશા કરતા રહેશે.